મણિધર બાપુ જેમની દીકરી એ લગ્ન કરેલા છે ઘણા સોશિયલ મીડિયાની અંદર આવે છે કે ભાઈ ભાગી ગયા છે ઉપાડી ગયા છે જેમનું અપહરણ થયેલું છે પણ ભારતના બંધારણ મુજબ કોઈ પણ દીકરી હોય અઢાર વર્ષની ઉંમરથી થઈ પછી બંધારણ હક એને પ્રાપ્ત થાય છે જે પોતાની સ્વેચ્છાએથી લગ્ન કરી શકે છે અને એ લગ્નને માન્ય પણ રાખવા પડતા હોય છે પણ જે ટીકા છે કે આવી રીતે છે બાપુ ઘર હલાવી નહીં પણ ભારતની અંદર બંધારણ અઢાર વર્ષની દીકરી થાય ત્યારે એને મૂળભૂત અધિકાર પ્રાપ્ત થઈ શકે છે પછી આ બાપુ હોય મણિધર બાપુ હોય કે મોટા વિશ્વનો કોઈ સંત હોય કે સન્યાસી હોય કે કોઈ ભગવાધારી હોય કે પછી તમને કહો આ દેશના કોઈ દિગમ્બરો હોય જેની અંદર કાયદામાં બંધારણમાં જે જોગવાઈ છે એ એને પ્રાપ્ત થયા પછી ભાઈ ભૂગી કરીને જે લઈ ગયો છે છોકરો અને એમની સાથેનું લગ્ન સરટી પણ કરવામાં આવેલ છે પરંતુ જે બાપુના વિડીયો જોતા બાપુની જે વાણી સ્વતંત્ર જોતા એની જે કઈ ભાવના જોતા ખરેખર ટીકા ટીપણી ન કરવી જોઈએ કેમકે એને અત્યાર સુધી કોઈ વર્ણ વ્યવસ્થા જાતિ ભેદભાવ એવું એને રાખેલ નથી એટલે જે આ દુનિયાની અંદર જે બધાય તાલી પડે ને બધાય તાલી પડે પછી એમાં એમાં હાચામણની કિંમત ન હોય કેમ કે સત્યમાં એનો નીચોડ જોવો જોઈએ કેમ કે આઈ દીકરી એ પ્રેમ કોઈ પણ માણસ કરી શકે ભારતની અંદર પ્રેમ કરવાનો બધાયનો રાઈટ છે પ્રેમ કરે કરી શકે એની ઈચ્છા છે એટલે એને એનો પ્રેમ હતો અને પ્રેમ હશે તો જ લગ્ન કર્યા હોય એનું પ્રેમ પ્રકરણ ચાલતું હોય તો જ એની સાથે ભાગી ગઈ હોય તો જ એની સાથે એને લગ્ન કર્યા હોય પણ સોશિયલ મીડિયાની અંદર જે અત્યારે હાલ હું બલાવ પડી રહી છે કોઈ બાપ પોતાની દીકરીને એવું ન તું આવું કર કોઈ મા એની દીકરીને એવું ન તું આવું કર પણ 18 વર્ષની થઈ ગઈ પછી એને સોશિયલ મીડિયામાં અત્યારે વકીલો જે કંઈ કાયદાની સલાહ આપે છે અત્યારે નામદાર અદાલત હાઈકોર્ટ પણ લાઈવ હોય છે જે આપણે YouTube ની અંદર નામદાર હાઈકોર્ટમાં લાઈવ નિહાળી શકીએ છીએ એટલે કાયદો વ્યવસ્થા બધું જાણે છે એટલે કરી શકે છે પણ એની અંદર જે ખોટી ટીકા ટિપ્પણી કરવી જો કે બધાના પરિવારમાંથી કોઈ પણ દીકરી આવું પગલું ભરેલું જી છે જે ટીકા ટિપ્પણી કરે છે ટિપ્પણી કરનારના પરિવારમાંથી નહીં પણ આવી દીકરી કોઈ પગલું ભર્યું હોય છે ને એના દીકરાએ પણ પગલું ભરેલું છે અને હજી ભરશે પણ અને આવું થાય આ તો રોજે રોજ આ બનાવ બનવાના છે બનતા જ રહેશે પણ નામાંકિત માણસ હોય મણિધર બાપુને ને જગત ઓળખે છે એટલે અત્યારે બધા વિડિયા વિડિયા બધું ચાલુ થઈ ગયું કે કે એને ઓળખાણ છે જેની માથે ઓળખાણ હોય એની ટીપણીઓ થાય ઓળખાણ હોય એની માથે જ માઠલા ધોવાય એટલે પણ જેનો સ્વભાવ જેનું વર્તન જેનું જીવન ઈ જોઈન ટીકા ટીપણી કરે ટીકા ટીપણી તો કરવાની જ હોય પણ જે માણસ કાયદાના વાનમાં ન હોય જાતિ ભેદભાવી હોય એની તમે ખરાબ ટીકા ટીપણીઓ કરો તો વાંધો નહીં પણ હવે આ તો જે મણિધર બાપુ છે આ કોઈ કોઈની વાહ વાહ કરવા માટે નથી કોઈના વખાણ કરવા માટે નથી પણ અત્યાર સુધીમાં એને કોઈ કે જાતિ ભેદભાવ રાખેલ નથી એવું મારા સાંભળવા મારા માનવા પ્રમાણે કે એમની દીકરી એ છે પગલું ભર્યું છે એની ઈચ્છા મુજબ કરવામાં આવે છે અને એ કાયદાકીય બંધારણ મુજબ કરવામાં આવે છે હવે એની અંદર જે અત્યારે આખો ટોપલો બાપુ માંથી આવી ગયો કેમ કે દીકરીને કોઈ કોઈએ જોઈએ નહીં હોય બાપુના ના પરિવારને કોઈ જોયા નહી હોય પરંતુ સોશિયલ મીડિયાના આધારે જે કાંઈ પ્રેમ જાહેર કરવામાં આવ્યો પોલીસે જેની ધરપકડ કરવામાં આવી એનું જે લગ્ન સરટી પણ આમાં રજૂ કરવામાં આવ્યું પછી ઘણા એવું લખે છે કે બાલિકા ઉમર ની અંદર બાલિકા ઉમર હોય તો લગ્ન થઈ શકે નહીં કોઈ નોટરી કરે કે રજીસ્ટ્રેશન થઈ શકતા નથી એટલે જે બાલિકા ઉમરનો જે શબ્દ પણ બંધારણીય છે કેમ કે બાલિકા હોય અને રજૂ કરવામાં આવે તો લગ્ન કરાવનાર એડવોકેટો નોટરીઓ બધા સસ્પેન્ડ થાય બધાને જેલ મળે કેમકે ભારતના બંધારણના કાયદા મુજબ અઢાર વર્ષથી ઉપરની દીકરી હોય તો જ લગ્ન રજીસ્ટ્રેશન થઈને તો જ લગ્ન થઈ શકે પરંતુ જે ઘણા સોશિયલ મીડિયાની અંદર લખે બાલિકા ઉંમર હતી બાલિકા ઉંમર નહીં અઢાર વર્ષથી ઉપર જન્મ તારીખના દાખલા એની બધી રજૂ કરવું પડે એ બધા એના સોગંદનામા કરવા પડે ત્યાર પછી એના લગ્ન રજીસ્ટ્રેશન થાય છે રજીસ્ટ્રેશન કરવા માટે થઈ ત્યાં લાગવગ ન ચાલે ને લાગવગ હલવામાં આવી હોય તો ભારતના કાયદા અને દંડ સંહિતાની કલમ મુજબ એની માથે કેસ પણ થઈ શકે છે એટલે જેવી ઈચ્છા પડે એવું બધા આમાં બોલી બોલી અને રજૂ કરે છે પણ કાયદો બંધારણ ના મુજબ એ લગ્ન કરવામાં આવ્યા છે કોઈ સંસ્કૃતિ કે વર્ણ વ્યવસ્થાથી લગ્ન કરવામાં આવ્યા નથી ભારતના બંધારણની અંદર કોઈ પણ દીકરી કોઈ પણ કાસ્ટની સાથે લગ્ન કરી શકે છે એ એનો મૂળભૂત અધિકાર હોય છે પરંતુ ખબરાવના બાપુ જે છે મણિધર બાપુ જે ગુજરાતની અંદર જેના વિડિયા ઓડિયા નામ છે એટલે અત્યારે આ જે વધારે વાવાઝોડું ઉઠ્યું છે નામ કેમ કે જેને ઓળખે છે ઓળખે છે એની જ વધારે ગુંબાલ ઉભી થાય પણ બાપુને ઘરે જે બનાવ બન્યો છે એવો આપણા ઘરે બનવાનો છે બનશે જ પરંતુ તમે બીજાની ટીકા ટિપણી કરવા એ બરાબર વાત યાદબી નથી કેમ કે આ તો બધું બનવાનું છે આપણે કોકના મરણની વાતો કરી છે તો આપણે મરવાના જ છીએ આપણે કોકની ટીકા ટીપણી કરી છે આપણા ઘરે બનવાનું છે જે તમે બીજાને ક્યો છો એ આપણા ઘરનો જ બનાવ છે આ જગતની અંદર આ થવાનું છે અને થાશે ચાલુ રહેવાનું છે આજે એના ઘરે છે કાલે તમારા ઘરે હશે કાલે તમારું પણ સોશિયલ મીડિયામાં આવશે એટલે બને ત્યાં સુધી ખાલી આ બનવાનું છે બની ગયું છે સોશિયલ મીડિયાની અંદર જે જાહેર પણ થઈ ગયું છે પરંતુ કે જેના ઘરે આવો બનાવ ભયલો હોય એમને આશ્વાસન દેવું છે એમને તમારી રીતે એને શાંત કરવું છે એમને થોડું સારું લાગે એવું બોલવું છે પરંતુ કોઈ પણ જગ્યાએ દેવી દેવસ્થાન હોય પીર પેકંબર હોય કે દેવી દેવતા જે હોય તે પરંતુ ભારતના બંધારણ મુજબ કોઈ પણ વ્યક્તિ આ કરી શકે છે અંતાય છે ઘણા આપણે કે ભાઈ માતાજી હવે જો માતાજી હોય તો તો અગાઉ જ કહી દે ને ભાઈ આ જે છે ઈ બાપુને જ સપનામાં આવી કહી દે બાપુને જ કહે કે ભાઈ તારી દીકરી છે ઈ આવી રીતે વાતો કરે છે તો બાપુને જ સપનામાં આવી કહી દે પરંતુ ભારતના બંધારણમાં આપણે જે વાતો કરી છે ને માતાજીની ઢીકડી પૂછડી જો ઈ માતાજી નો પરચો હોય તો બાપુને સપનાવીને કહી દીધું હોત કે ભાઈ હું મણિધર મોગલ બોલું છું અને તમારી દીકરી ઇન્સ્ટામાંથી કે ઓલામાંથી વાતો કરે છે પરંતુ ઈ નથી વાત ઈ જે છે ઈ આસ્થાનું પ્રતીક છે માનવાનું પ્રતીક છે સંગઠન થવાનું પ્રતીક છે ઈ વિચાર એનો છે પરચો નહીં જો પરચો હોય તો તો પરચો આપી દે પરંતુ જે ભારતના કાયદાના દંડ સંહિતા મુજબ બાપુને પણ પોલીસમાં ફરિયાદ કરી પડી અને પોલીસે તેની ધરપકડ કરી તો તો આંધળા બની જાય જો માતાજીની દેવી શક્તિની કોઈ તાકાત હોય તો છોકરી છોકરો આંધળા બની જાય ઘરેથી નીકળી જ ન હોત પણ ભારતના બંધારણ મુજબ ભારતના કાયદામાં જે તાકાત છે એ કોઈ દેવી શક્તિમાં નથી

અને દીકરીની ધરપકડ કરવામાં આવી પણ પોલીસે કરવામાં આવી જો માતાજીની કે મંગલમાયે કોઈ પરચો દેવો હોય તો ભાઈગા પહેલા આપી દે તો પોલીસને પકડવાનો વારો ન આવે પોલીસમાં ફરિયાદ કરવાનો વારો ન આવે પણ જેનું ઉદાહરણ ઈ છે કે ભારતની દંડ સાહિત્યાની કલમ બધાઈને કામ કરે છે પછી મણીધર મંગલ બાપુની દીકરી હોય કે આ પૂચે લીંબુ લટકતા એની દીકરી હોય કે રાષ્ટ્રપતિની દીકરી હોય

તો પોલીસમાં ફરિયાદ કરવાનું કારણ એટલું જ છે કે ઈ માતાજીના ચરણે માતાજીના મઢે બેઠા હતા પણ એને જાવું પડ્યું પોલીસના ચરણોમાં પોલીસમાં ફરિયાદ કરવી પડી પોલીસમાં લગ્ન રજીસ્ટ્રેશન જ કરવા પડ્યા કાયદામાં છે કાયદાને જોબાઈ મુજે બાપુની દીકરી છે ઈ મંગળમાં એ નથી ગયા ઈ ક્યાં ગયા પોલીટેશન માં ઈ ક્યાં ગયા સબ રજીસ્ટ્રારમાં એને લગ્ન નોંધણી ક્યાં કરાવવા કાયદા મુજબ એને જે લગ્ન સટી કર્યું એને સોગંદામાં કર્યા એ કોઈ માતાજીના કરવામાં નથી આવ્યા એ સોગંદામાં છે એ કાયદા મુજબ કરવામાં આવ્યો ભારતના બંધારણ મુજબ કરવામાં આવ્યા કોઈ દેવના સટી કરવામાં આવ્યા નથી આપણે આપણી દીકરી ભાગી જાય એટલે મંગળમાં એ જાતા હતા કે મારી મારી દીકરી વહી ગઈ છે તો મંગળમાં તો ભરોસો રાખો દીકરી પાછી ગઈ છે ખુદ જો બાપુની દીકરી

પ્રશાસન છે આ દેશની અંદર ન્યાયપાલિકા છે આ દેશની અંદર જે કાંઈ છે એ બધાય કાયદા અર્થવ્યવસ્થા તંત્ર છે એનાથી આ દેશ ચાલી રહ્યો છે નથી દોરા ધાગાથી હાલતો નથી ભુવા ભરાડાથી હાલતો નથી કોઈ દેવી શક્તિથી હાલતો નથી તમને કો આ ડિગભર પીર ઓલિયાથી નથી ચાલતો નથી રામથી હાતો નથી રહીમથી ચાલતો આ દેશ હાલી રહ્યો છે એ બંધારણ તકી હાલી લ્યો છે જે હું તમે આ ઉદાહરણ જે છે મણિધર બાપુની જે દીકરી ગઈ એમાં અમારે બાપુને સહકાર આપવો પડે કે જે દીકરીએ કર્યું છે એ એની પુખ્ત ઉંમર હતી તો જ લગ્ન રજિસ્ટ્રેશન થયા હોય પણ જે ટીકા ટિપ્પણી થઈ રહી છે મણિધર બાપુની વાત જે કરું છું પણ એ હું તમને ખાલી એવો પરચો દઉં છું કે એનામાંથી માટે ટિપ્પણી નથી કરતો કેમ કે ઈ એના માટે કે બાપુની દીકરી જો આ કાર્યક્રમ કર્યું હોય તો દેવી શક્તિનો પરચો હતો તો બાપુને દે પરંતુ આસ્થાનું પ્રતિક છે પરંતુ પગે લાગવાનું પ્રતિક છે પરંતુ મેં પરચો નથી પરચો નથી એના માટે આજ મારે બોલવાનો વારો આવ્યો છે અને મારે આ બે શબ્દ કહેવાનો મને ઓળું થયું કે બાપુની અંદર ટીપા ટીકા ટીપણી થાય છે પણ બાપુની દીકરી જો વહી જતી હોય તો બાપુને કેમ માં માતાજી પરચો ન દેતો ન દે ઈ વાત અમે કરી છે કોઈ ભુવા ભરાડી દેવી શક્તિ પરચો આપતી હોય અને એ કરતી વખત તો તો મણીધર બાપુને જ રાતે મે મંગળમાં સપનામાં સડી ગઈ જાત કે આટલા વાગે દીકરી વહી જવાની છે અને આટલા વાગે લગન થઈ જવાના છે પોલીસ પાસે જ જાવું પડ્યું બાપુએ દીકરીને પકડી પોલીસ જ પકડી કોઈ દેવી શક્તિએ પકડી નહીં કેમ કે ભારતના કાયદા દંડ સંહિતાની કલમ સિવાય કોઈનો ઉદ્ધાર નથી એ વાત જે છે લીજો કે જે બુઆ કે છે વિશ્વાસ રાખો આવી જાય જે બુઆ કે છે મારી દેવતા દેવતારી ચોરી પકડી દે મારી દેવતારા ઘરે હારું કરી દે

જે તમારી માતાજી મઢે જાઓ ધૂપ ધુવાડા કરો જવાબ નો દિયો ખાલી 100 નંબર માં રિંગ કરો એટલે તરત જ ગાડી આવે છે કાયદા મુજબ ઈ બંધાયેલા છે ને કામ કરે છે અને પોલીસ રાત દિવસ ઈ કામ કરે છે હવે ઈ તો નઈ પૂજા કરવી નઈ અગરબત્તી ધરવી નઈ કાઈ કરવું ફોન કરો એટલે સીધા આવી જાય છે ઈ તમે વિચાર કરો કે ઈ વડેય લોકોનું સન્માન નથી એને તો આક્ષેપ વિક્ષેપ નારાબાજી પણ જે પ્રમાણિક પોલીસ છે જે નીતિમતા પોલીસ વાપરે છે ઘણા ઓડિયા આવે છે જે દીકરી પરીક્ષા દેવા જતી હોય તો પોલીસ એને ટાઈમ ટુ ટાઈમ ગાડી લઈને મૂકવા પણ જાય છે જે દીકરીને મૂળભૂત અધિકાર મળ્યો છે મોદી સાહેબે કાયદો કાઢ્યો તો કે બેટી બચાવો તો અત્યારે ઘણી દીકરીઓનો વધારો થયો નહીતર તો સોનોગ્રાફી કરીને દીકરીઓને પણ દીકરા જન્મ દેવા માંગતો હતો જે કાયદાનું પાલન કરશે જે બંધારણનું પાલન કરશે એને આ ટીકા ટિપ્પણી કરવાનો મોકો નહીં મળે અને જેના જે ટીકા ટિપ્પણીઓ કરો છો પણ તમારી દીકરી પણ આવું પગલું પડશે કેમ કહીએ જે મણિધર બાપુની દીકરીને જે બંધારણના કાયદાનો જે લાભ મેળ્યો છે એ તમારી દીકરીને પણ મેળ્યો છે એટલે જેટલા કોમેન્ટો ખરાબ કરે છે જેટલા તમે બીજાના નડિયા ઉંચકાવો છો બીજાની ટીકા ટિપ્પણી કરો છો પણ ઈ આપણા ઘરે બંધારણ તો છે જ આપડા ઘરે કાયદો તો લાગુ રહ્યો છે મારી પોતાની દીકરી હોય એને કાયદો તો એની પાસે છે એટલે કાયદાનું પાલન કરો આ જે માતાજીના નાળિયેર વધેરતા હતા પૈસા પાછા દઈ જતા હતા મે ઘણા વીડિયો બાપુના એવા પણ જોયા છે પછી પછી હજારની લાખોની ચોરી થઈ ગઈ હોય પૈસા પાછા દેવડાવવા મણીધર મોગલે જે મીડિયા પર મેં જોયેલા છે ઇન્સ્ટાગ્રામ ની અંદર યુટ્યુબ ની અંદર ફેસબુક ની અંદર પરંતુ બાપુ ની દીકરી વહી ઈ બાપુ ને પાછળ નથી દેવડાવી એકા મણિધર મોગલ ઈ પોલીસે દેવડાવી છે ખાલી પરચા પૂરતી વાત છે આ ટિપણી નથી બાપુની ટીકા નથી કરતો પણ પરચા પૂરતી વાત છે જે ભુવા ધૂણી ધૂણી જે પરચા કરે છે ધૂણી ધૂણી અને બધાને જે કાય આમાં રોફ પેહાડે છે જે બીવડાવી અને જે દીકરીઓના શોષણ થાય છે એના માટે હું બોલી રહ્યો છું કોઈ ટીકા ટીપણી કરવા માટે નથી બોલતો કે બાપુના વિરુદ્ધમાં નથી બોલતો હું જે બોલું છું એ બાપુના સમર્થનમાં બોલું છું શું કામ કે આ જે બાપુની દીકરીની એના ઘરે થ્યુસી પણ આપણા ઘરે લાવવાનું છે કેમ કે કાયદો બંધારણ બધાય માટે સર્વોપરી છે નાનો કદાચ દેરી પૂજક હોય કે મળકરમો દીકરો હોય કોળીનો દીકરો હોય 18 વર્ષમાંથી કોઈ પણનો દીકરો દીકરી હોય એને અઢાર વર્ષે એનો મૂળભૂત અધિકાર એને પ્રાપ્ત થાય છે એટલે આપણો જ બનાવ છે બાપુ જો બધાની દીકરીઓને બધાની મારી દીકરી સમજતા હોય તો એ દીકરી બે માં જે છે આપડી જ છે એટલે આવો બનાવ બને ન્યા બધા આપણે જે તાલી પાડી છે ખરેખર પર દુખે દુખાવું જોઈએ કોઈના ઘરે દુખ આવે ને આપણે તાલી પાડી એ નુગરો માણસ કહેવાય કેમ કે દુખ આપણા ઘરે છે સુખનો સુખમાં કોઈ કદાચ કોઈનું ઓલું હોય તો સુખમાં આપણે ભાગીદાર ન હોય સુખમાં તો આમંત્રણ દેવું પડે પણ દુખમાં તો તમારે એના દુખમાં ભાગી થવું જોઈએ આ ભવિષ્ય આ આ જે કાય છે સંસ્કાર પરંપરા નહી તમારા સંસ્કાર કે કોકના દુઃખે આપણે દુખાવવું જોઈએ જે કે દીકરીએ જે મેરેજ કર્યા છે એ ભારતના બંધારણ મુજબ કર્યા છે કાયદા મુજબ કર્યા છે એટલે આપણે એને સ્વીકારી લેવાના છે બાપુએ પણ સ્વીકારી લીધા છે કેમકે એની અંદર કાયદામાં કોઈ એવી જોગવાઈ નથી કે એની સામે કઈ થઈ શકે કોઈ પણ કરીને દીકરી બીજું થાય તો એનો કાયદો એ નહીં લાગી જશે પરંતુ જે ટીકા ટીપ્પણી કરી છે જે નિંદા ખોદણી કરી છે જે બીજા ના તાલીઓ પાડી છે એ વાત વ્યાજબી નથી કેમકે આપણે કોકના દુઃખી દુખાવવું જોઈએ કવિ કાગ બાપુએ પણ કીધું કે આપ પરને ઓલવે એવા લેતા કોક કોક માનવ કાગડા કોકના દુખે દુઃખે દુઃખી થવું જોઈએ કોકના ઘરે દુખ આવે કોઈના ઘરે આવો પ્રસંગ બને તો એમાં આપણે દુઃખ વ્યક્ત કરાય એમાં આપણે એવી વસ્તુ તાળીઓ પાડવાનું કામ નથી આ તાળીઓ કોણ પાડે કે જે માણસ કોકના બુરાઈમાં તમે રાજી હો

અને એની ટીકા ટિપ્પણી કરવી એની મનોરંજન કરી નાખો એને મજાકમાં ઉડાડી દેવી ઈ કોઈ તમારો સંસ્કાર નથી તમારો સંસ્કાર ઈ છે કે કોકના દુખે તમે દુખી થાઓ કોકના સુખે સુખમાં ન બરકત જરૂર નથી પણ દુખના દુખમાં તો ભાગીદાર બનવું જ ઈ તમારા મા-બાપના સંસ્કાર છે મિત્રો એટલે જે મણીધર મુગલ બાપુની દીકરી છે કાય એને લગ્ન કરેલા છે એ કાયદા મુજબ કરેલા છે બંધારણ મુજબ કરેલા છે કોઈ આ ભારત દેશની જે સર્વોચ્ચ અદાલતે કોઈ પણ નિર્ણય આપે તો આપણે શિરોમાન્ય રાખવો જોઈએ નામદાર અદાલત કોઈ પણ નિર્ણય આપે તો શિરોમાન્ય રાખવો પડે એમ ન્યાય મંદિર જે કઈ ન્યાય આપે એ શિરોમાન્ય રાખવું જોઈએ એમ ભારતના બંધારણ મુજબ એને જે મૂળભૂત અધિકાર પ્રાપ્ત થયો છે અટલે એને ઈ લગ્ન કર્યા છે ઈ લગ્ન કોઈ લગ્ન જે સર્ટી છે રાજ્યે અતણે સોશિયલ મીડિયા ની અંદર જે દેખાડવામાં આવી છે એમાં ભારતના કાયદામાં ભારતના બંધારણ મુજબ એને હક્ક પ્રાપ્ત થયેલો છે કેમ કે તમારો મૂળભૂત અધિકાર છે ઈ તમને પ્રાપ્ત થાય એટલે તમે કરી શકો છો એની અંદર ટીકા ટિપણી અને નિંદા કરવી કોકના ઘરે ખરાબ થઈને આપણે ઓડિયો બોલાવો તાળીઓ વગાડવી ઈ તમારો સંસ્કાર નથી એટલે સારા માણસોના તરીકે એક મે કોઈની ફેવરથી હું બોલતો નથી બાપુને હું ઓળખતો નથી બાપુ કોઈ મારા નજીકમાં નથી પરંતુ જે સંસ્કાર છે કે આજે એની માથે જીવ છે કાલે તમારી માથે થશે મતલબ એના દુઃખના સહભાગી થાવ અને જે એમનું જે કઈ જે સંસ્કાર છે એ સંસ્કાર વિહોણી વાત ન થઈ શકે કોઈની દીકરી કે કોઈની ટીપણી કે બાપુની પણ ટીપણી કરવી એમાં કરશો કોઈ ના નહીં પડે કેમ કે એ તમને બંધારણ અધિકાર પ્રાપ્ત થયો છે કોઈ કોઈની વિરુદ્ધમાં બોલવું પરંતુ તમારા સંસ્કાર નહીં સંસ્કાર એ છે કે કોકના દુખે દુઃખી થાવ કોઈના ઘરે આવો બનાવ બન્યો હોય ને આપણે બેઠા બેઠા કાળ્યું પડી તો એ આપણા સંસ્કાર નથી આપણા સંસ્કાર એ છે કે આપણે ભૂંખારે ને બીજાને ખવડાવી દેવું કોકના દુઃખે આપણે દુઃખી થવું કોકનું દુઃખ હોય તો આપણે કાંઈ ન કરી તો કાંઈ નહીં પણ બે આંહુડા પાડવા જોઈએ કાંઈ ન કરી તો કાંઈ નહીં પણ એના દુઃખે આપણે આશ્વાસન દેવું જોઈએ જેના ઘરે આ બનાવ બન્યો હોય એ માણસ ભાવુક બની ગયો હોય

ઈ વિચાર છે કે એના ઘરે આવું થયું તો તમારા ઘરે થાય આપણે વાતો કરી છે આપણે માનતા ઊ રાખી છે આપણે નાળિયેર બધેરી છે આપણે પરચા લેતા હતા આપણે આ બધું કરતા હતા પણ એવું કાઈ છે નહીં ઈ તો બધાયના ઘરે થાય ભગવાનના ઘરે થયું ભગવાનને 14 વર્ષ વનવાસ મોગો ભગો ઓબીડો રામચંદ્ર ભગવાનને તો તો એના જોશ જોનાર વ્યક્તિ વિશ્વમિત્ર હતા તો રામ ભગવાન જેવાનો જો 14 વર્ષનું જો ઈ પર સીતાજીનું સુખ ન મળ્યું હોય તો આની જેવો જ્યોતિષ કોણ એના ઘરે થયું છે કેમ કે એને પણ આ દુઃખ એટલે કોઈ પણ વ્યક્તિ હોય તમારી કસોટી થાય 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 ને પછી હોય તો ભલે કૃષ્ણ અવતાર હોય તો ભલે પછી આ યુગ હોય તો ભલે જેની માટે કાયદાના કલમ મુજબ જે બંધારણ મુજબ જે પ્રાપ્ત થયું છે એ થઈ શકે કેમકે બંધારણમાં બધાને સ્વતંત્ર અધિકાર પ્રાપ્ત થયો હોય છે જય ભીમ નમો બુદાય